અમુક જગ્યાએ જાય, અમુક આમ આમ ઊભા હોય ને, આમ આમ રખડતા હોય અમુક અમુક છોકરાઓ, અમે થાકી જઈએ. અમે કેવું પડે, બાપા બિહાર દો ને, બાપા બાપા બિહાર દો ને. એમાં નો છોકરા બે, એનું રીઝન તમને આપું. આમથી મમ્મીએ કીધું કે જાતાર પપ્પા પાસે, પપ્પા એમ કે રાય તું તારું બાપા દાદા, એ બિચારા અંદર અંદર એ ડખે કરે કે અહીં ભેગું નહીં થાય ને એટલે અહીં અમારે મોર આવી જાય. હવે અમે મોર આવે એટલે અમારે તો એનું જ રહે ને, ઘેરે બેને મૂકીને આવ્યો ગામના હાસવાના, અમારે અમારે એનું જ રહે ને. અમે હવે તમે જોઈજો, હમણાં એક છોકરો ખબર નહીં સાલું સ્ટેજે આમ ચડીને અહીંયા આવ્યો તો બેસી ગયો મારી પાસે. મેં કીધું કેમ?
એ કે હું ભૂલો પડ્યો છું.
મેં કીધું ભૂલો પડ્યો એટલે અહીંયા જવાય?
બીજી એ હું બીજી વાર ખોવાણો, એક ગામમાં ખોવાણો હતો ને તો એ મને મને સ્ટેજ માટે બિહાર્યો હતો, તો મારા પપ્પાના નામ લીધા, પણ મારા પપ્પા મને લઈ ગયા હતા.
મેં કીધું સારું બેટા, તાર પપ્પા આજે લઈ જાય. હું તાર પપ્પાનું નામ?
મારા પપ્પાનું નામ વિજયભાઈ છે, હોમ મેડિકલ વાળા.
મેં કીધું સારું ભાઈ, વિજયભાઈ આ કે હોય તો ભાઈ તમારા દીકરાને લઈ જજો. ઓમ મેડિકલ વાળા વિજયભાઈ, વિજયભાઈ ઓમ મેડિકલ વાળા જ્યાં હોય ત્યાંથી અહીં હાજર થાય, તમારા દીકરાને લઈ જાઓ, ભૂલો પડ્યો છે. આવું દહક વખત કીધું ને મારો રાઉન્ડ પત્યો ને એટલે ભાઈ ઊભા થયા. એ કે હાલો ચિંટુ બેટા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, મારો દીકરો આવી જાઓ. મેં કીધું આ તમારો દીકરો છે? એ કે હા ભાઈ. મેં કીધું નવ વખત બોલો ક્યાં હતા? એ કે હામ જ બેઠો હતો. મેં કેમ હામાં બેઠો તો બોલતો તો લઈ નતો? એ કે ના ના, મફતમાં વિજયભાઈ ઓમ મેડિકલ વાળાની એડવર્ટાઈઝ થતી શું વાંધો આપણને? બોલો. મેં કીધું તે તો તારા બાપનું, મેં કીધું એ કયું કરવા અહીંયા આવ્યો છો ને, અમુક એડવર્ટાઈઝ આપણી પાસે જ લઈ જાય. હા, મને માફ કરજો, હું માવડિયું, તમે બહુ ખરેખર તમને ધન્યવાદ એટલા માટે, તમે ગામડાના રીતિ રિવાજ સાચવી રાખ્યા. ગામડામાં મહાનગરમાં ફરક મારા મતે, કોઈને ખોટું લાગે તો મને માફ કરજો, ગામડામાં મહા મહાનગરના ફરક એટલા છે, તફાવત એટલો છે. ગામડામાં એક ઓસરીના પાંચ મકાન હોય, સંયુક્ત કુટુંબની ભાવનાથી એક પરિવાર રહેતો હોય, પાંચ હાથ ભાંડવડા ભેગા હોય ને એમાંનું એકાદું છોકરું ધીમે ધીમે મોટું થતું ને બાને આમ પાલો પકડીને આમ પાલો પકડીને બા મને ભૂખ લાગી ખાવા દે ને બા. બા શું કહે, આગળ તાર દાદા આવશે, આગળ તાર બાપુજી આવશે, મારો દીકરો, પછી આપણે હારે ખાવા બેસીશું. વસુદેવ કુટુંબની ભાવના, જેના અન્ન ભેળા એના મન ભેળા. આગળ તાર દાદા આવશે અને તારા બાપુજી આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. એક ભાવના હતી ગામડામાં. તમે જોવો અને મહાનગરમાં ફરક પડી ગયો. મેં કીધું ને એમ, અમે બે અમારું એક બ્રિટાનિયા જેવું ટિંગ ટિંગ ટિંગ.
મામી ખાવા દે ને.
બેટા આગળ તાર પપ્પા આવશે, હીરાબાગથી કંઈક લઈને આવશે, પછી આપણે હારે ખાવા બેસીશું. આટલો ફરક પડી ગયો છે. એટલે છોકરા કયા નથી કરતા. મને ઘણા પૂછે એવું, મને કે અત્યારના છોકરાઓમાં આપણામાં ખરેખર એવું નથી લાગતું હાથી ઘોડાનો ફેર. મેં કીધું હાથી ઘોડાનો ફેર હોય ને. મને કે કેમ? મેં કીધું આપણા જન્મ સીધા સરકારી દવાખાનામાં થયા હતા. આંખું ખોલીને એટલે કાં તો પંખો લબડી ગયેલો હોય કે ટ્યુબ લાકડી નકરા ઝાળા જામી ગયા હોય, હોનો લેમ્પ લબક ઝબક લબક ઝબક થતો હોય. અસુવિધામાં મોટા થયા, આંખું ખોલીને ખબર પડી બસ આવું જ હશે આ દુનિયામાં. એટલે આપણે હંકવી નાખ્યું, ભાઈ આને અમે જૈનમાં એની કરતા ક્યાંય સારું છે, આવું કહેતા હોય છે બધા. અને અત્યારનું છોકરું તમે જો સીધી એમ્સ હોસ્પિટલમાં વીઆઈપી હોસ્પિટલમાં જન્મે, આંખું ખોલે ને એટલે સીધું ટીવી સામું હોય, ડિસ્પ્લેમાં ખુદ દેખાતો હોય, પંખા એ પંખાનો એસી હોય, બધું વ્યવસ્થિત રીતે હોય. પાછા ઘોડીએ તમને ઇલેક્ટ્રોનિક, એ નર્સ એમાં ઘોડી આમ નાખી દે, આમ સાફ પાડી દે એટલે ઘોડીઓ આખી રાત આમાં આમ થયા રાખે આમાં હો. અને પાછું છોકરું એ એ એ કરતો એટલે પેન ડ્રાઈવ એક ભરાઈ ગયો અને એમાં પાછા ગી ઓલા આવે હાલડા, ઉલું લુલુ લાલ્યો તારો બાપ ટાઈયો. બોલો હવે આમાં છોકરા સાના નો રે ને આમાં હામા નો થાય. અમુક વસ્તુની મજા છે. જે ત્રીસ વર્ષ પહેલા આપણી બાઈ આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો ને, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, હુખડી, દૂધપાક, લાપસી, જાદરિયું, આ પાકો માલ. ત્રીસ વર્ષ પહેલા પાકો માલ ખવડાવ્યો એટલો જ નાકેથી ઘાટો માલ આવતો, કે જેવો તેવો ઘાટો માલ નહીં હો. ઈ ઘાટો માલ એટલે શરદી એવી ઘાટી થતી. આ હા હા, I miss you શરદી. અમને યાદ છે ચોથા ધોરણમાં સાહેબ એમ પૂછ્યું કે હે ઊભો થા એકડા બોલ,
એકડે એક,
ત્યાં બગડો અહીંથી ડોકું કાઢીને પાછું અંદર વિયો જાય. તગડો તો ફૂલાઈને બારો આવે, હું આવી ગયો હું આવી ગયો. વિચાર કરો તમે, એવી શરદી, ઘાટી શરદી, I miss you શરદી. અત્યારનું કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ છોકરું ખાતું હોય, આઈસ્ક્રીમ એ હેરી ગયું હોય ને એવી અમારી શરદી હો. હાય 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 હાય. ભૂલમાં અમારે શનિવારની નિહાળ હતી, સવારમાં વહેલું સો વાગે જવાનું અને આમ પ્રાર્થના સભા બિહારે આમ ફળિયામાં થોડોક ઠાર હોય અને ટૂંકી શેડ્યુલ ધોળો શર્ટ ને સાહેબ હાલો કે પ્રાર્થના
મંગલ મંદિર ખોલો દયામયા, મંગલ મંદિર ખોલો.
ગળામાં હોય પેટમાં જાય, નાકે હોય બારું આવે. ભૂલમાં પ્રાર્થના સભામાં ખાલી એટલું થઈ ગયું ને સાડા દસ વાગ્યા સુધી લીલું લીલું જ રહે. એ કેટલો બાએ પાકો માલ ખવડાવ્યો, હુકાતો જ નહીં. બોલો, એ કાખમાં નાખીને બા બિચારી ડોક્ટર સાહેબ પાસે લઈ જાય ને ડોક્ટરે ગામડાના એવા વિવેકી નમ્રતાવાળા ડોક્ટરો, ડિગ્રી ન મળે પણ પંદર વર્ષનો અનુભવ, તમારે બીજો ધક્કો ન થવા દે. આમ ઇન્જેક્શન ભરે, ઊંચું કરે કરીને પછી પૂછે હું થાય, ભર્યું હેનું છે એને. એક જોયા જેવું અડધી બીકથી આખો રોગ કાઢી નાખે. બા બિચારી દસ રૂપિયા આપે.
સાહેબ કેટલા ટાઈમની દવા આપો છો?
ત્રણ ટાઈમની, હવાર બપોર ને હાન.
કાળી ધોળીને પેલી ખવડાવી દેજો.
હારું બાપા. એ હે ડાક્ટર સાહેબ, છોકરાને શું ખવડાવવાનું?
ખીચડી કઢી ઓદું કોદું ખવડાવતા નહીં, નકર એમને રહ્યા પાછો ઊભો નહીં થાય, બે દી પરેજી પાડો.
હારું હારું બાપા હારું. હે સાહેબ, બીજો ધોકો થાય?
થાય પણ તમે નહીં હો. હા, હું ભવિષ્ય ફાંકે પાછા બોલો. હવે એ માયલું અત્યારે તો કાંઈ નથી ને. અત્યારે આપણે ઓદા કોદા ખાવાનું ચાલુ કર્યા ને એટલે ડોક્ટર સાહેબ પાસે જાઓ ને કે સાહેબ આમ દસ હજારનું જબલું બાંધે હો, જાણે આમ આમ દીકરીનો આમ આમ પિયર આવી અને બા ઠેલી બાંધે, એવી રીતે ડોક્ટર સાહેબ આમ ઠેલી બાંધે હો, દસ હજાર રૂપિયાનું જબલું. સાહેબને પૂછીને સાહેબ શું ખાવાનું? સાહેબ એ કે મજા આવી ખાવ ને, તમે ખાવશો તો તમારું ત્રણ પેટીનું સારું થાય. તમે બહરાટી બોલાવો, તમને બધું ખાવાનું કહે, એના છોકરા પાસે કાજુ બદામ ને પિસ્તા ખાતા આવી. બધું ઊંધું થઈ ગયું, બધું ઊંધું થઈ ગયું. શેઠાણી બીમાર હોય, કામવાળી તાજી માજી હોય. શેઠાણીને બધી ના હોય, તમારે આ નથી ખાવાનું, ઘી નથી ખાવાનું, તળેલ નથી ખાવાનું, ઓલું નથી ખાવાનું, અને કામવાળીને બધું ખાવાનું હોય. શું કામ? એ ઢવડો કરવાનો હોય. એટલે કે કામ કરો તો ભૂખ લાગે ને, કામ જ નથી કરવું. ભાગશાળી છે અત્યારની માવડિયું, મોકે જઈને માં ટાણે બધું ભેળું થઈ ગયું, રામના રાજ આવ્યા. પછા વર પાછળ વ્યા જઈને કોઈક ડોહીમાન પૂછવા જાય, ચાર વાગે ઉઠવું પડતું, કુવે પાણી ભરવા જવું પડતું, ઘંટલે દળવું પડતું, પાંત્રી પાંત્રીના ટોળા, એમાં હાથ તો એવા ચૌદનું ખાઈ જાય, એટલે પિસ્તાળીસના ટાર્ગેટનું દળવાનું. કઠોળો એક કપડા હોય એને વાડીએ ધોવા જવાનું, અને રવિવારથી રવિવાર પાછા એ કઠોળો ગાભાનો જ કઠોળો હોય, પણ છોકરાઓનો કઠોળો ભરાતા. એમાં આઠ છોકરા હોય તો આઠના પાસે આઠ દૂન હોળ ગોદડા ઓઢવાનું પાથરવાનું બે, હું કામ ડાયપર નહોતા. એટલે જે ઓલા વાદળા થઈ ગયા હોય ને એ વાદળા વિખાવા જવાના. અને એમાંય પાછું એક જોયા જેવું, બાપુ માફ કરજો, અઢી રૂપિયાનો હાબુ આવતો બાપુ, તેલિયો હાબુ, ઓલ ઇન વન હાલતો, માથું ધોવાનો ઈ, શરીરે ચોપડવાનો ઈ, અને કપડાં ધોવાનું ઓલ ઇન વન. કોઈને કોને ખ થઈ એ તો કોક કયો, કોને ધાધરું થઈ, કોણ કાળે આમ કાળો ઠી ગયો એ તો કોક કયો. અઢી રૂપિયાના હાબુ ઓલ ઇન વન. એમાં આઠ છોકરા હોય ને બિચારી બા ઠાકી ગયો, દેરાણી જેઠાણી સંયુક્ત કુટુંબ. અત્યારની બાયુથી ગોદડું ઓછું ન થાય, હું ભીનું લાવો લખી દો, ન થાય તમારે. હું કામ પાકો માલ જ તમે ખાવાનું બંધ કરી દીધો, એટલે છોકરા પેપલાઈ ગયેલા જ છે. દાદર ઉતરો તો મમ્મી
મમ્મી હું દાદર ઉતર્યો,
મમ્મી નહીં બેટા પડી જવાય, ધક્કો માર મોટું થાય. ત્રણ જણા આખો દી આમાં આમાં જ રહે અને મોટું કરે હજી એક તેડીને મૂકે છે બીજું તેડી લે, પાછું બિચારો દાદો આવે ને દેહમાંથી તઈ કે હાલો બેટા ડીગી ડીગી કરો, ડીગી ડીગી કરો. અહીંયા તો એક તેડે બીજું મૂકે ને મૂકે ત્રીજું તેડી લે, એમાં હાલે ને એટલે કે અમારે મોઢું હાલતા શીખે, બોલતા સીધું બોલવાનું ચાલુ કરી દે છે. એ આઠ આઠ છોકરાઓને માં નવરાતી, એમાંનું એક છેલ્લે જે વાંદરા જેવું હોય જોઈ ને એને એ આને હાથ નવરી અને નાઈ લીધું હોય ને એની લેવા જાય. હું કામ એમાં આખા શેઠે ફરતું જ હોય, આમ હાથમાં ન આવતું. હું કામ નાવાથી શેઠા બહુ ભાગતા પેલા, તમે જોજો.
હજી એટલા અમુક અમુક છે એ થોડો ઘાણવો રહી ગયો છે હજી. સોમહા ટુ સોમહા નાય, ખાલી પગ પગ ધોઈ નાખે ને કોકની જાનમાં જવાનું હોય ને એમ આમંત્રણ હોય ફલાણા બેન છોકરાના જાનમાં જવાનું છે, એ નાય નહીં, એ એમ હાથ પગ ધોઈ, એ આમાં બધું રડે હોય, આપણને બધા ઓળખતા જ હોય એમ કરીને હનુમાનજી ડેરીએ હાથ સો વાગ્યા બિયા દે, ઓલું ખાબોચિયું ભર્યું ને શનિવારનું, એમાં આમ આમ કરીને કે આ હા સીતારામ સીતારામ બાપા હવનું સારું થાય હો, શાળો ભાઈ બહુ વણ બહુ ટાઈટ હો, ભૂકા કાઢે એવી ટાઈટ. આ થોડુંક માથામાં નાખે, આ રેડે જો રેડે રેડે. તે ઓલા જાનમાં ખબર છે આમ એમ આમ કરી નાખે, હા જય તારા મારો બાપા ગયો, આ બધું કરી નાખે. પછી જાનમાં ખબર છે તમને, જાનમાં એક જે ભાઈ આપણા વાળંદ હોય ને એને ચા બનાવવાની અને માથામાં તેલ નાખવાની સ્પ્રેની એક સુવિધા હતી. તો બિચારો ઓલો માથામાં તેલ નાખતો જાય અને સ્પ્રે કેમ કરતો જાય. આ ઉકા દાદા ને રામજી બાપાને બધા ધૂહો ઓટી ઓટીને બેઠા હોય, તો ઓલો બિચારો આવે, લ્યો દાદા હાલો શું છે સ્પ્રે, માથું સડાય એવો નથી ને, જાણે કેમ ઈ ઘેરે દુબઈના નેના વાપરતા હોય. હો નહીં, બહુ બહુ રિયાલિટી વાત વાત આ મેં મેં જોયેલાની વાત કરું છું. માથામાં તેલ નાખ દે કે સ્પ્રે, આમ ધું આમ કરું, લે સાઠ આખું ઘર હું છે, દુહામાં સાટી દે. હા, અગવડતામાં મોટા કર્યા એટલે સગવડતાનું ભાન આવ્યું. તમે વિચાર કરો, એ ઓલા હાથે પકડીને લાવે, હજી ઓલા છોકરા પકડવા ગયા છે ઓલા નવરાવાનો છે ને, એને પકડીને ટીંગા ટોળી કરીને લાવે ને કુંડીમાં જબોળે, આમ જબોળે જબોળીને પછી બા આમ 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 વળ પકડી હેઠો બે બે હેઠો. પછી ઓલું જે આખો હાબુનો ગોટો હોય ને એમાં છોકરા હોય નાયા કપડાં ધોય એટલે આવી કાગળ જેવી શીપતરી થઈ જાય, એટલે અહીં શીપરે પડી હોય, બા આમ નખ મારીને લે અને વાહામાં ગહે. બાને બિચારીને ન ખબર કે આમાં ત્રણ ચાર ઝીણી ઝીણી કાંકરી ચોટી ગઈ. અને એ જે ભીં દઈને તમને કહો વાહ કરતી હોય માં, અને ઓલાનું ઊંધું માથું બા બા વાહ પાછો થપ્પો મળે. હજી તો ઓલે રવિવારે નાયો છો, હજી નાવું નથી. નાયા પછી ત્રણ ત્રણ ભરોળા થઈ ગયા ને એટલે વાહ મજબૂત થઈ ગયા છે. એટલે આપણે કહી શકીએ તમે મૂંઝાવમાં અમે ઊભા છીએ, અમારી અમાર ખંભે જવાબદારી લઈ લેવો. અમે વાહા નાનપણથી મજબૂત કર્યા. અત્યારનું છોકરું રોતું હોય તમને સાના રાખવાના દસ ઓપ્શન આવે, આ નહીં ઓયલું, ઓયલું નહીં આ, આ નહીં ઓયલું, ઓયલું નહીં આ. એક અમે ભાગ્યશાળી હતા કે અમે સાના રાખવા બાપના ત્રણ ધબ્બા ખાઈને મોટા થયા છે. સાના રાખવા હાટું ત્રણ ધબ્બા. ચાર વાગે કુએ પાણી ભરવા જવાનું, ઘંટલે દળવાનું, આટલી બધી સામગ્રીનું બધું કરવાનું. આપણે ભાગ્યશાળી છે. એ મારી માવડીઓ અત્યારે કેવા યુગ આવી ગયા, ફિલ્ટરની સાપ પડો એની મેળે મેળે ગોળા ભરાય જાય. ઘંટીમાં દાણા નાખો, દાણા થઈ રે, બોલતી ઘંટીઓ, દાણા થઈ રહ્યા સંપાબેન સાપ બંધ કરો, દાણા થઈ રહ્યા સંપાબેન ઘંટીઓ બોલે. ન હોય તો મને કયો લ્યો.
વાડીએ ગોદડા ધોવા જવા પણ નહીં, હવેડે ગોદડા ધોવા જવા પણ નહીં, એક ડબ્બામાં ગોદડું નાખો, ગોદડા ધોવાય જાય. તોય બિચારી ગામડામાં હવું પડ્યું પડ્યું ત્યાં સિટીની બાયુનું ચિંતા કર્યો.
સારું છે ને બટા હમણાં? હા, આવ્યો તો મને ફોન આવ્યો તો નાનભાઈનો, કહેતો ભાભીને મજા નથી, મને ઉપાધિ ઘેરી ગઈ. હા સારું, શું થાય છે બટા? મને ક્યાં મજા રહે? ઘીના બવણા ત્યાંથી મહિને ને મહિના તોય મજા નથી રહેતી બટા.
આ સમજાય ને વંદના, બધાને નહીં સમજાય.
ખાવશો તો ઘણું બટા, કે મજા નથી રહેતી? ના ના, હું શું થાય છે એમ? બા બહુ પગ દુખે ને કમર બહુ દુખે. અરે અરે બિચારીને એટલો બધો બટા કામનો ઢવડો રહે, ત્રણ જણાને રાંધવું પડે તોય.
સમજાય ને વંદન,
બહુ કામનો ઢવડો રહે, ત્રણ જણાને ત્રણ જણાને રાંધવું પડે તોય. સારું સારું, નકર તો હે બટા અમારે કુવે ચાર વાગે પાણી ભરવા જવું પડતું, ઘંટલે દળવું પડતું, ગાંડા ગાભા ધોવા જવા પડતા, તમારી માયલું કાંઈ નહીં, આ બધું ઓટોમેટિક થઈ જાય તોય બટા મજા નથી રહી? કે ના બા મજા નથી રહી. તો છૂટું થાય, આનાથી મોટી સુવિધા હવે ન હોય.
સહેલું છૂટું થાય હવે. આમાં આને સહજ છે ને, ભોગવાઈને એટલું ભોગવી લેજો. એક બાપને એક એક ઠપકો દેવો છે, એક માને એક ઠપકો દેવો છે કે છોકરો આઠ વાગ્યા સુધી સૂતો હોય ને તો માને જગાડવાની જવાબદારી છે. બાપ કહેતો હોય, હો બાપ કહેતો કે આને જગાડ, હવે જગાડ. હઈ બિચારો હાજે મોઢો આવ્યો, કાંઈ કરવા નથી ગયો, એ બસ સ્ટેન્ડે મોબાઈલ ઘુમાડતા હતા, કોઈ એને કાંઈ કર્યું નથી. ફેક આઈડી બનાવી બેન હોય છોકરો ને છોકરી બનીને વાતું કરતો હોય. ગામડાના કેટલા હુવાળા માણસો હોય, કેટલા બુદ્ધિશાળી તો હતા જ, હુવાળા કેટલા. વીસી કર્યો હતો કે માતાજીને દીવો કરો, હુરો પૂરો હવ સારું કરશે બાપા, કાંઈ નહીં થવા દે તમને. અને વીસી ઉતરી ગયેલા ને દાખલા છે. આ પરસા અહીંયા જ બને છે. લ્યો, કોઈ દી હોંગકોંગમાં ને અમેરિકામાં એવા પરસા બન્યા? હું કાં અહીંયા શ્રદ્ધા જ નથી, નીતિ છે. અહીંયા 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 શ્રદ્ધા છે પણ નીતિ નથી. લઈ જાય તો દેવામાં સમજતા નથી. અને અમુક અમુક મહાનગરો રહ્યા એમાં સાંજે હુતા નથી ને એટલે સવાર ઉઠે છે. નો સમજાય અત્યારે બધું, અત્યારે નો સમજાય. હા, એક બાપા મંદિરના ઓટલે બેઠેલા ને મારથી પૂછતા પૂછાઈ ગયું, મેં દાદા રામ રામ. રામ રામ આવી ગયા એમને મારા દીકરા દિવાળીઓ કરવા. મેં કીધું હા બાપા, હાથ બાર અમારા બાપુજીનો છે તો અહીંયા જ આવશું ને. હજી અમુકને હાથ બારના નકલની ખબર નથી મહાનગરોમાં કોઈને. કે હા સારું ભલે દિવાળીઓ કરો પણ ડોહો ફટાક્યો શેટા ફોડજો હો ભાઈ. કાંઈ કે માંડ માંડ કે કપા ભેળો ગયો, નહીં આવી ગયા તો કપા ભેળો ગયો. તમે આઠમે આવ્યા ને તો મારા દીકરા ગોઠણ સુધીના કપામાં કંઈક ફોટા પાડીને ગયા છો, રૂકે કે નહીં? ત્યાં રોકવું પડે ને કારણ વાયટું થઈ જાય. હા અમે ઝૂક્યા હતા એટલે હાથ પેઢી લીલા લે લખલા ગયો છો એ કે. મેં કીધું હશે બાપા આવો સુરત, અમદાવાદ, મુંબઈ આવો, અમારા છોકરાઓ છે અહીંયા. મેં શું કરે છે? મોટા થાય છે.
આ યુવાનોને નહીં સમજે, ઉપરથી જાય. પચીસ વર્ષ પછી આ જોક સંભળાય. મોટા થયા, મેં કેમ મોટા થયા? કે બાબો ડોશી બે છે અહીં, અમને અહીંયા કઈ મહાનગરમાં ફાવે નહીં, અમે અડધો રોટલો ખાઈ પણ હખણો ખાઈ. એટલે એ બધા અહીંયા મોટા થવા મેલા. કેમ મોટા થવા મેલા? કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, તેલ અહીંથી જાય, બકાલું અહીંથી જાય, ઘી અહીંથી જાય, દહીં અહીંથી જાય, છેલ્લે બાકી શાહી અહીંથી જાય. મેં સાહી હોત તમે અહીંથી મોકલ્યું? કે હા. મેં તો પાંચ લીટરના ઓલા બવણા આવતા એમાં મોકલ્યું. ના બાપા ના, બવણામાં હવે કોણ સહાય લીધે? ઓલા કિલિન્ડર ને કંડક્ટર જ ના પાડે છે કે આ ધંધો ન કરો, ઢાંકણા ખુલી જાય. એટલે હવે એ કે બી બંધ કરી દે. મેં તો સહાય હેમાં મોકલો? એ કે ઓલા હવા બે લીટર આ પ્લાસ્ટિકના ભંભા નથી આવતા, એનું ઢાંકણું દઈ દે એટલે મુંબઈ સુધી ઊભું ન રહે. મેં કીધું એ સારું લ્યો. તો મેં કીધું તો તમારા ગામડામાં પ્લાસ્ટિકના ભંભા મળી રહે દાદા? કે ના ના, જ્યાંથી ખાલી થતા હોય ત્યાંથી જ આવે ને. બધું સમજાઈ જાય ને તો પાર પડી જાવ. બધું નથી સમજાતું ને એ જ વાંધો. બધું સમજાઈ જાય ને તો ખરેખર પાર પડી જાવ. મારું તો હું તો હાસ્ય કલાકાર તરીકે અહીં આવ્યો ને હું તો કે એમ આવતા ભવમાં હાસ્ય કલાકાર નથી થવું. ખોટા બહુ દાંત કાઢવા પડે છે. એનું રીઝન હું તમને આપું. પાંચસો પાંચસો કિલોમીટરના રસ્તા કાપીને આવ્યો હોય, આખી રાત બીજે ડાયરો કર્યો હોય, ગાડીમાં નીંદર થઈ ન થઈ, ઠાયકા હોય, બમ ફાવે, રોજડા આડા પડે, ભૂનણા આડા પડે, બમ ફાવે ને એ થાકી ગયેલા હોય ને, અને સીધા જ તમને કહું લીલનના ઝભા પહેરીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને સ્ટેજ ઉપર આવી જવાનું. અંદર શું હાલતું હોય, કેવું હાલતું હોય, શું પ્રોબ્લેમ છે, કઈ રીતનું છે, તમારે અમારે શું કંઈ દેખાડવાનું, એ બધું સાઈડમાં મૂકીને ભગવતીના નામ શું કામ લે છે, અમારું આ સ્થિર કરી દેજે. એટલે આ બધાને સ્થિર કરી, આ આ બધું એટલા માટે કરી. કોઈ કયા ફિલ્મમાં ક્યાંય અમિતાભ બચ્ચને કઈ આરાધના કરી હતી, હે જગદંબા, હે જોગણી, હાલ મારું ફિલ્મ આવે હો બાપ, હાલો દેજો ફિલ્મ, એવું કોઈ એને પ્રાર્થના કરી, એને ખબર છે કે આપણું હાલવાનું જ છે, એને બગાડવાના છે એટલે હાલશે, અને અમારે સુધારવાના છે એટલે અમારે થોડુંક ભોગવવું પડે. અમારી અંદર હું હાલતું હોય તમને ક્યાં દેખાડવાનું છે અમારે? હાલો એ બધું સાઈડમાં મૂકી દઈ, માતાજીને પ્રાર્થના કરી કે માં મગજ સ્થિર કરી દેજે. હું કામ આ બે હજાર પાંચ હજાર અમને સાંભળવા આવ્યા છે ને અમે રાજી થઈને જવા જોઈએ. અને એક કલાકનો અમે ખૂબ મજા કરાવી દઈએ ને, ખૂબ મજા કરાવીને તો અમુક કળતર હોય ને હેઠેથી બેઠી બેઠી કે શું કહેવાય એ તમને ન ખબર હોય, નાખીને બેઠો હોય તો જ એટલી મજા કરાવે. સમાજને ન પુગાય, પણ આંખું લાલ ઉજાગરાની છે. એક તો વસ્તુ સમજો, અમારા કલાકારોને પૈસા કરતા છે ને અમને જહ વધારે જોઈએ હો. તમને ન ખબર હોય તો કહી દો, અમને જહ જોઈએ. અમે તાળીઓના ભૂખા જોઈએ, અમે અમે સન્માનના ભૂખા જોઈએ. અમે અમે દીકરા દીકરીઓ મૂકીને ઘેરે આવ્યા હોય.